નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Anil otaradi. આણંદપુર શાક માર્કેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે વીસ બાર બે હજાર પચીસ. તમામ શાકભાજીના ભાવ મેળવવા માટે આજે જ યુટ્યુબ ચેનલ Anil otaradiને સબસ્ક્રાઈબ કરો અને અન્ય ખેડૂત મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરાવજો. આજે તુવેરમાં વીસથી ત્રેવીસ રૂપિયા બજાર,
હાલે ભાવ પાડે છે, એને કાંઈ કરવાનું નથી, એ બધી મોકલે.
રીંગણામાં પાંત્રીસ રૂપિયાનું બજાર,
મળી રહે ને બારથી પંદર સત્તર નાખો તો હાલે.
વાલોળમાં આજે પંદરથી સત્તર રૂપિયા બજાર, કોબીજમાં દસ રૂપિયા આજનું બજાર,
આદુમાં એંશી, વટાણામાં ચાળીસ.
મરચીમાં ચાલીસ રૂપિયા આજનું બજાર, વટાણામાં ચાલીસ રૂપિયા આજનું બજાર, ફુલાવરમાં વીસ રૂપિયા આજનું બજાર,
તમે જોતા હોય ને ઘરે ઉતા ઉતા.
આદુમાં એંસી રૂપિયા આજનું બજાર, ચોળીમાં પાંત્રીસથી સાડત્રીસ રૂપિયાનું બજાર, સોળામાં સત્તરથી અઢાર રૂપિયાનું બજાર,
સારું, કોઈ આવતું જ નથી.
કાંધારો ભીંડામાં ત્રીસથી ચાલીસ રૂપિયાનું બજાર,
યુટ્યુબમાં વીડિયો ચડાવો છો તમે?
વાલમાં ચાલીસથી પિસ્તાલીસ રૂપિયાનું બજાર,
હું તમારો ભાઈ આ રોજ ઇન્સ્ટા વીડિયો જોઉં છું.
વર્જિંગમાં ત્રેવીસ રૂપિયાનું બજાર,
તારીખ તો બોલો, ભૂલી ગયા.
ધાણામાં બારથી પંદર રૂપિયાનું બજાર.